ફોટા પડાવવાનું કહીએ ને કે દૂર દૂર પાછે પણ એમ જેટલા ફોટા જોવો છો તારા મારા હું કહું ને કે તમારા માં જોડે પડાવવાના પડાય કાલે ભાઈ બસ રોજ આજ ચાલુ હોય છે કાલે પડાય કાલે પડાય કાલ પડતી જ નહીં કાલ કાલ કરતા પછી ઘરે જતું રહેવાનું પણ ચાર દાડા અહીંયા ફરવા આયા છે આરામથી શાંતિથી મગજ ફ્રેશ કરવા દેના આખો દાડ પડી લેવાનું બીજું કશું કરવાનું જ નહીં બહાર ફરવા નહીં ગયા બસ આ કોફી નાવાનું અલ્યા પણ ઘેરથી કંટાળી તોય આયા છે તોય તમારું એનું એ ચાલુ જ હોય છે ને ઘરે તમાર નામ હું એ જ કહું છું તમારું એનું એ ચાલુ હોય છે ઘેરે એનું એ નહીં એનું એ તમાર નામ નો પકરાડો છો મારો નહી હોતો આ તમે તો દેવી છો દેવી હવે બોલ્યા વગર બેહી રહો મને કશું બોલવું નહીં તમારું બ્રેકફાસ્ટ માં ઇના બાળ્યું હે ને એમ લે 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 તો પૈસા આલે છે ભાઈ ફ્રી માં બ્રેકફાસ્ટ આલે જ લે તો પૈસા ગણી લે એ લોકો જોડે તું પૈસાથી આ હોટેલ એ પૈસા થી લઈ લો ઘેર એક કામ કરો છુપડી ગોડી વાતો કરું છું લે તો તમે કઈ ડાઈ વાત કરો છો પૈસા આપે છે દરેક વસ્તુ માં પૈસા આપે છે તો લઈ લો આખી હોટેલ ઉપાડીને ઘરે કાઠું કોણ જો તારું તો તમારું કયું કાઠું નહીં અમારથી ઉઠસે ને ત્યાંથી લોહી પી જશે તઈ નાડા સોનતી થી કાઢ લેની યાર ફરવા આયા છે સોનતી થી કાઢ લેની યાર હા તો તમે કાઢી લો ને બોલબલ કરો છો હામે નામે પાસે જવાબ આપો છો કંટાળો છું હું કંટાળો છું એટલો કંટાળો છું તારાથી હું હવે હું એ તમારી કંટાળી છું પણ જઉ કે છે કા કયા ચોગડીયામાં પડ્યો છું એ સમજણ નઈ પડતી મને મને એક ની સમજણ પડતી ના ચાલે યાર આ બધું ના ચાલે હવે હા તો તમને તમારા ઘેર મૂકી દઈશ પ્રવાસ પતવા દે પછી તમારી કરું છું દવાનું હું તમારી કરીશ હું તો તમારા ઘરે જ રહી તમને તમારા ઘર માંથી બહાર કાઢીશું જાઓ એમ એ જ જોતું હતું તમારે દૂર જવાનું વાનું